દુષ્કર્મી કાઉન્સિલરના ભાઈના પણ કરતૂતો ખુલ્યા. કોર્પોરેટરના ભાઈનો રંગરેલિયા મનાવતો વીડિયો વાયરલ. પત્ની પિયર જાય ત્યારે ઘરે અન્ય સ્ત્રીઓને બોલાવતો. આણંદના ચકચારી દુષ્કર્મ મામલે હજુ કાઉન્સિલર પોલીસ પકડથી દૂર છે, ત્યારે હવે તેના ભાઈ કમલેશ પ્રજાપતિની અય્યાસીની વીડિયો ક્લિપ ખુદ તેની પત્નીએ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ચકચાર મચી જવા પામી છે. છોટે મિયા તો છોટે મિયા, બડે મિયા ભી બડે મિયા, સુભાન અલ્લાહ. આણંદના ભાજપના કાઉન્સિલરના કરતૂત બાદ તેના ભાઈના કરતૂતોનો ભાંડો ફૂટ્યો છે. ભાજપના કાઉન્સિલર દીપુ પ્રજાપતિના ભાઈ કમલેશ પ્રજાપતિની અય્યાસીના વીડિયો વાયરલ થયા છે. દુષ્કર્મી દીપુ પ્રજાપતિ પોલીસ પકડથી દૂર છે, ત્યારે હવે તેના ભાઈની કરતૂતો આવી સામે. ખુદ કમલેશ પ્રજાપતિની પત્નીએ તેના પતિની અય્યાસીના વીડિયો કર્યા છે જાહેર. પત્નીની ગેરહાજરીમાં અલગ અલગ મહિલાઓ સાથે કમલેશ પ્રજાપતિ મનાવતો હતો રંગરેલિયા. પત્નીએ જ બેડરૂમમાં હિડન કેમેરા લગાવી પત્ની પતિના કરતૂતનો ભાંડો ફોડ્યો. વાયરલ વીડિયો બે હજાર સત્તરનો. કમલેશ પ્રજાપતિની કરતૂતોથી ત્રસ્ત થઈને બે હજાર ઓગણીસમાં મહેસાણામાં પત્નીએ કરી હતી ફરિયાદ. ફરિયાદ બાદ કોઈ કાર્યવાહી ન થતાં પત્ની ન્યાય માટે કરી રહી છે રઝળપાટ. Story report by Nandlal Bhanushali.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.